જય શ્રી કૃષ્ણ બધાને. ઇન્ટરનેટની દુનિયામાં ફર્સ્ટ ટાઈમ વાર્તાઓની વેબ સિરીઝ લઈને આવ્યો છું, સ્ત્રીની સંઘર્ષ ગાથા. આ વેબ સિરીઝના ટોટલ 10 ભાગ છે. આ કવિતાની સંઘર્ષ ગાથાનો ભાગ 1 છે. લેખક છે TR Ketan Patel. લ્યો તો સાંભળો. તને સંતાન નહીં થાય તો અમારો કુળદીપક નહીં આપી શકે. તારા બાપાએ ક્યાં અમને આવું વાંજ્યું વળગાડ્યું? અમારા કરમ ફૂટી ગયા. લગ્નને 3-3 વર્ષ થઈ ગયા. હવે જો પરિણામ ન મળ્યું તો તું અહીં નહીં રહે. આવું રૂખીબેન એમની વહુ કવિતાને સવાર સવારમાં શિરામણ ટાણે બોલતા જતા હતા. બાજુમાં એનો પતિ મુકેશ પણ હતો અને થોડા દૂર કવિતાના સસરા ભીખાભાઈ પણ હતા. ઘરમાં સાસુનું રાજ ચાલતું હતું. કવિતા ઘરની કઠપૂતળી જેવી બનીને રહી ગઈ હતી. બસ આ રોજનું થયું હતું. મુકેશ પણ કવિતા પ્રત્યે હવે અહોભાવ રાખતો નહોતો. જ્યારે કવિતા અને મુકેશના લગ્ન થયેલા ત્યારે કવિતાએ ધોરણ 12 સુધી જ અભ્યાસ કરેલો. એવું નહોતું કે ભણવામાં નબળી હતી, પણ એના પિયરમાં 3 નાના ભાઈ બહેન, વળી એમના સમાજમાં દીકરીઓને પહેલા પરણાવવાનો રિવાજ, એટલે કવિતા જેવી તેજસ્વી વિદ્યાર્થીની બલી લેવાઈ ગઈ હતી. આમ તો કવિતા ભણતી ત્યારે એના શિક્ષકો દ્વારા એના ખૂબ વખાણ થતા કે ગામમાંથી કોઈ પહેલી સ્ત્રી હશે જે ઉચ્ચ હોદ્દાને ધારણ કરે એવી બનશે. પણ સમય જેનો સારો એને પોબારા અને સમય જેનો ખરાબ એને તો જંગલ જંગલ ભટકવું પડે ને. એમાં પાંડવો પણ આવી ગયા અને પ્રભુ શ્રી રામ પણ. મુકેશ બીએ કરીને ઘરે હતો. બાપ દાદાની ખેતીનું કામ કરતો હતો. પૈસા ટકે સુખી હતા. મુકેશ એના માતા પિતાનો એકનો એક સંતાન હતો. 12મા ધોરણમાં પરીક્ષા પછી તરત કવિતાના ઘડિયા લગ્ન લેવાયેલા અને જ્યારે એ સાસરે હતી ત્યારે જ એને ધોરણ 12ના સેન્ટર આખામાં 98% સાથે ક્રેક કરેલો. જ્યારે એને એના પરિણામની ખબર પડી ત્યારે એના ઘરે ઉત્સવ જેવું વાતાવરણ હતું. એના ગામમાં પણ ખુશીથી લોકો ઝૂમી ઉઠ્યા હતા. પણ સાસરે રૂખીબેનની રૂખાશ અને ખારાશ બરકરાર હતા. એમણે તો વહુ ઘરનો કુળનો દીપક અને કામ કરવા જોઈતી હતી, ભણેલી વહુ નહીં પણ એક મૂંગી થઈને પડી રહેનારી સ્ત્રી જોઈતી હતી. બસ રૂખીબેને નિર્ણય કરેલો કે હવે ભણાવવું નથી. કવિતાના પિતાજી શ્યામજીભાઈ પણ વિનંતી કરવા કવિતાને ત્યાં ગયેલા ત્યારે રૂખીબેને વેવાઈનું અપમાન કરતા બોલ્યા કે જાઓ, તમારી છોડીને છૂટાછેડા આપી ભણાવી હોય તો લઈ જાઓ. મારે મતે દુનિયામાં સૌથી લાચાર એટલે દીકરીનો પિતા. એણે પોતાનો જીવ આપ્યો હોવા છતાં હંમેશા નમીને રહેવું પડે છે, જમાઈને ખુશ રાખવા પડે છે, કારણ કે દીકરીને ખુશ રાખે. શ્યામજીભાઈ એ દિવસે મોટરસાયકલ ઉપર રડતા રડતા આખી વાત પોતાના વતન તરફ વળેલા. સમાજની આબરૂની બીકે કંઈ કેટલી કવિતાઓની તેજસ્વીતાને કાળી મેશ લાગી જાય છે. કવિતાએ પણ હથિયાર હેઠા મૂકી દીધા હોય એવું લાગતું હતું. સ્ત્રી જ્યારે સ્વતંત્ર હોય તો જ નિર્ણય લઈ શકે છે. અહીં તો કવિતા રૂખીબેનના હાથ નીચે જ દબાઈ હતી.
એની હોશિયારી અત્યારે મગજના ખૂણામાં હતી. પિતાના સંસ્કારોને કારણે એ કંઈ બોલતી નહોતી અને રખેને બોલી જાય તો પિતાજીની આબરૂનું શું? 3 વર્ષના અથાગ સંઘર્ષ અને આબરૂ સાચવતા હવે કવિતાનો જીવ પણ આઝાદી માટે પોકાર કરતો હતો. દુનિયામાં સૌથી કોઈ વહાલું હોય તો તે વ્યક્તિને તેની આઝાદી છે. સ્પ્રિંગને જેટલી દબાવો એટલી ઉછળે. કવિતાના મનમાં શું કરવું એનો વિચાર આવતો જ હતો અને એક દિવસ એ એના પિયર ગઈ, ત્યાં જ એની સાથે ભણતી દીપ્તિ એના મળી. એ પ્રાથમિક શાળામાં શિક્ષક હતી. કવિતા કરતા ક્યાંય પાછળ હતી, પણ એ વ્યક્તિ એકદમ સરસ રીતે જીવન જીવતી હતી. એક જ ગામમાં એનો પતિ અને દીપ્તિ સાથે નોકરી કરતા હતા. કવિતાએ દીપ્તિ સાથે ઘણી વાતો કરી. સ્ત્રીઓ પોતાનું દુઃખ કોઈ આગળ રજૂ કરી જ દેતી હોય છે. આજે કવિતા એની બેસ્ટ ફ્રેન્ડ દીપ્તિ આગળ રડતા રડતા પોતાની વ્યથા અને કથા કહી રહી હતી અને મુકેશની પણ વાત કરીને તે દેખાવે સુંદર છે, પણ હિંમતથી સાવ નબળો છે. મારો સાથ આપવાની જગ્યાએ બધું સાંભળી જ લે છે. દીપ્તિએ કવિતામાં પ્રાણ પૂર્યા અને હિંમત આપતા કહ્યું કે મેડિકલ ટેસ્ટ કરાવી નાખ, ખબર પડે ખામી કોનામાં છે. અને બીજું કે તું તો એવી કવિતા છે જેના ગુણલા સાહેબો ગાતા હતા. વિશાલની પ્રાર્થના સભામાં તારી વાર્તાઓથી તો અમને હિંમત મળતી હતી. ચાલ, આંસુઓ લૂછીને આગળ વધી જા. છેલ્લે આ વાર્તાનું નામ સ્ત્રીની સંઘર્ષ ગાથા છે. કવિતાની સંઘર્ષ ગાથાનો ભાગ 1 છે. હવે આગળ કવિતાના જીવનમાં કેવા વળાંકો આવશે, એ હિંમત કરશે તો શું થશે, શું એ સફળતાના શિખરો પાર કરશે, એના જીવનમાં સુખનો સૂરજ ઉગશે? આવતીકાલે જોશું ભાગ 2માં. તો મિત્રો, જય શ્રી કૃષ્ણ, સીતારામ.